શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવો, આ વખતે રમા એકાદશી અને ગોવત્સ દ્વાદશી એટલે કે વાઘ બારસ, જેને બચ્છ બારસ પણ કહેવામાં આવે છે, તે બંને એક જ દિવસે આવે છે તે આપણે જાણીએ છીએ. તો આજે આપણે શ્રી હરિરાયજી કૃત સેવા પ્રકાર પ્રમાણે વાઘ બારસ એટલે કે ગોવત્સ દ્વાદશીની ભાવભાવના જાણીએ. તો આસો વદ બારસ વાઘ બારસ તરીકે ઉજવાય છે, જે આપણે સૌ જાણીએ જ છીએ, અને તેનું મૂળ નામ બચ્છ બારસ છે, કારણ કે કૃષ્ણ અવતાર વખતે પ્રભુની વનલીલા છાકલીલા જોઈ અને બ્રહ્માજીને પ્રભુના સ્વરૂપ વિશે શંકા ઉત્પન્ન થઈ અને બ્રહ્માજીને એવું થયું કે આ તો ગોવાળિયો છે, તો આ તો કંઈ ભગવાન ના હોય. તો બ્રહ્માજીને શંકા ઉત્પન્ન થઈ એટલે તેણે ગ્વાલબાલો, ગાયો અને વાછરડાઓનું હરણ કરી લીધું અને પ્રભુએ તરત જ પોતાના શ્રી અંગમાંથી તેવા જ સ્વરૂપો એટલે કે તેવા જ ગ્વાલબાલો, તેવી જ ગાયો, તેવા જ વાછરડાઓ ઉત્પન્ન કરી અને બ્રહ્માનો મોહ દૂર કર્યો અને બ્રહ્માજીએ પછીથી પ્રભુ પાસે ક્ષમા માંગી અને સ્તુતિ કરી. તો આ સર્વે લીલા આસોવદ બારસના દિવસે થઈ હોવાથી બચ્છ બારસ તરીકે ઉજવાય છે. અને પ્રિય વૈષ્ણવો, આ બચ્છ બારસનું ખૂબ સુંદર એક કીર્તન પણ છે, એ પણ હું પછી યુટ્યુબ પર મૂકીશ, આપ અવશ્ય સ્મરણ કરશો, કેમ કે આ જે બ્રહ્માજીએ વાછરડાઓનું હરણ કરી લીધું અને પ્રભુએ જે લીલા કરી એનું ખૂબ સુંદર એ કીર્તન છે. હવે આપણા ભાવભાવનામાં આપણે આગળ વધીએ તો આ લીલા પ્રભુની જ ઈચ્છાથી થઈ હતી તેવું પૌરાણિક ગ્રંથોમાં પણ જોવા મળે છે. રામાવતારમાં અયોધ્યાની કેટલીક સ્ત્રીઓને શ્રી રામચંદ્રજીના દર્શન થવાથી તેમનામાં પુત્રભાવથી પ્રભુને લાડ લડાવવાની ઈચ્છા પ્રગટ થઈ હતી અને જનકપુરીની કેટલીક સ્ત્રીઓને શ્રી રામચંદ્રજીના દર્શનથી તેમનામાં માધુર્ય ભાવ પણ પ્રગટ થયો હતો. અને કૌશલપુરની સ્ત્રીઓ વૈકુંઠ ક્ષીરસાગરમાં લક્ષ્મી સહચરી આદિ અનેક સ્ત્રીઓને પ્રભુમાં ભિન્ન ભિન્ન ભાવ થવાથી તેમના સહવાસની ઈચ્છા પ્રગટ કરી હતી. તો તે સર્વેના મનોરથ પૂર્ણ કરવાના વચન શ્રી રામચંદ્રજીએ આપ્યા હતા. તેથી પ્રભુએ કૃષ્ણાવતારમાં જ્યારે બ્રહ્માજી હરણ કરીને એક દિવસ માટે બ્રહ્મલોકમાં ગ્વાલબાલો ગાયોને વાછરડાઓને રાખ્યા, તે સમય દરમિયાન પૃથ્વીલોક ઉપર એક વર્ષ પૂર્ણ થઈ ગયું હતું. અને આ એક વર્ષ દરમિયાન પ્રભુએ પોતે જ ગ્વાલબાલ ગાય વાછરડા બની અને પ્રભુના સહવાસના મનોરથની જેણે જેણે ઈચ્છા કરી હતી તે દરેક જીવને, તે દરેક સ્ત્રીઓના ભિન્ન ભિન્ન મનોરથો તે એક વર્ષ દરમિયાન પૂર્ણ કર્યા. અને મહાપ્રભુજીના મત પ્રમાણે એવું કહેવાય છે કે આ બચ્છહરણ લીલા છે તે શાશ્વત કલ્પમાં થઈ હતી. અને વૈષ્ણવો આ દિવસે ગાય વાછરડાનું પૂજન કરી અને એને પ્રસાદી લાડવા અને ઘાસ ખવડાવે છે. તો આનું સુંદર રજૂઆત કરતું કીર્તન પણ હું પછી મૂકીશ, તો આપ લોગ એનું શ્રવણ અવશ્ય કરશો. જય શ્રી કૃષ્ણ.